સુમા
બોલો કાકા.
ઓમે બેટા,
હું
આ સાસ લઈ આવજે.
હું કોઈ નહીં જાતો કાકા.
હું કોઈ લેતો તો લે જાકો, હું જોરાવ.
ના, હું કોઈ નહીં જાતો યાર.
હું યાર યાર તમે મેલો લંબો ચાલી એક હમણો
તાન કોણ જાય તાન રોજ રોજ અડધું.
લે જાય. હા, એક તો
કાકા, પણ ના હોય તો બાઈક કે સાયકલ લઈ આવો. હેડ તો હેડ તો ચિયો જાય ગોમો.
રોજ હેડે જોર આવે એમ હેડી.
તાન કયો જાય તાન રોજ રોજ? આ તો પગ દુખી.
હેડે તો વિચારું તો જા, આ તો જાય જા, એ તો વિચારું હું.
હારું હેડો.
કોઈ એના બેઠો આ છોકરો ગમો છે વાત જોઈ બેહી રહ્યો, સાથ લઈને આવે ખાઈએ જ પછી.
ખાધું નહીં હજે?
ના ના કે ખાવાનું હોય.
એવું તું હે?
હમ તમે તો જઈને આયા?
આ પોણી તું તે હવે પૈ નીકળ્યો હું.
એવું છે?
ઓવા.
હમ
બોલો બીજું બધું?
હા, બીજું બધું શાંતિ છે. શું કરીએ તાર, હવે કોમ પડે હા લાઈન બેઠા છીએ.
પંપાલીને આયા?
હમ બાઈક બાઈક ભરવા જ કહેજો ને.
ઓહો, ઓન બાઈક જોવો છે. એના બાપ દાદા બધા પોણ જ કુટે મરી જાય પાવળા ને ઓન બાઈક જોવો છે.
શું વિચારો
કોઈ નહીં વિચારતો.
તારો આમ અવળું ફરી ગયા હોય.
ના ના, કશું વિચારતો નતો. એટો હશે તો હું જોવે તો કે મારું એડો હું જઉં, મારે ખાવું છે તે.
હારું હેડો, હારું જો તાર હો, હારું આવજો તાર.
એ હા, દેવા તો હા, એ હા,
યા તો ભાળ કરજો હો.
એ હા. જો કા મોહન્યો મોચામાં પડ્યો પડ્યો બાઈક લાવવાનો સપનો જોઈ રહ્યો. હવે ખાવાનો ઠેકાણો નહીં એનો અને બાઈક નો સપનો જોઈ રહ્યો. આ પેલો સોમલાન બાઈક લઈ આલી, આ પેલા ઘટકાન. આ ઘટકું ચોક ઠોકશે તો ઉપાધિ લાવશે. આ મારા વાત કરવી પડશે જીગુભાઈ જઈને.
એટલે સુમા ચો જઈ આવ્યો?
હા, ગોમમાં ગયો તો છાશ લેવા.
છાશ લેવા જયો તો હું ગોમમાં જ જઉં.
ચમ
છાશ લેવા કાઢ્યો મારા કાકા.
એવું?
હા, એટલે આ આપડે તો કેવી જિંદગી, એટલે ગોમમાં જો ને પાછા આવો ને હેડામાં આપડે તો પટી જવાના છે.
હા હા. તાન
આ વસ્તી બાઈક હતી કેવી ફટ દઈને જઈને આવતી રહે.
એટલે આ પણ મારે તો ચિંતા કરવાની જરૂર નહીં.
ચમ લે,
એટલે આ મારા બે દાડામાં મારા કાકો બાઈક લાવવાની વાત કરી.
હું વાત કરી?
તાન
લે આ મારે તો તો કાકાને કહું હું,
હા હા કે તાન
મારે મને તો બાઈક તો આવડતું નહીં, પણ મારે તો સાયકલ લાવવી પડશે આમાં.
એવું
હા, મારે સાયકલ લેવાનું કહું હું મારા કાકા.
તું જા અને મારા કાકા વાટ જોઈ રહ્યા, એમાં બોલશે.
હારું હારું હેડ, હું એ જોઉં તાન.
એ હારું.
એ હા.
હા,
એ કેટલો રહ્યો, ભૂખ લાગી છે ને એક તો.
લો કાકા છાશ.
આટલી તો શું કરતો હતો ગમો?
હા, વાત તો થાય કે તાર હેડી જવાનું, હેડી નાખવાનું. એટલે આ તો ચો બાઈક હતી, ફટ દઈને જઈને આવતો રહું.
લે તો ખાઈ લઈએ, બાઈક ની તો વાત કરીએ, હજુ બા આયા હતા.
એવું હારું, તારા ફટ દઈને જઈને આવતો રે.
હોવે હારે હેડ તાર ખાઈ લઈએ.
હારું.
એકલા જાય એકલા જવાના સાથી વિના.
તમે તો એકલા ને એકલા જ જતા રહો.
ચમ હું થયું હજુરભાઈ?
જીતુભાઈ કોઈ વાત વાપરી છે? વયાવો વયાવો, બારાવો બારાવો,
અલ્યા અમે તો કોઈ હોપડીના એડા ઉતારા ઉતારામાં રહી ગયા.
હિંમત રહી ગયા છો.
ચમ
પેલો મોહન્યો નહીં, મોહન્યો, હા, પેલો ઘટકો નહીં એનો, પેલો સોમલો, એના બાઈક લઈ આલે છે.
એ મોહન્યો? ઓવા ઓવા. અલ્યા એવાના ડોહા કદી ગાલના ગાલના બે બે જિંદગી કાઢીના છોકરા તો ખરાબ કરવા મંડ્યો સાર્યો.
હું વાતો કરો,
એ તો જવાનું. વયાવો વયાવો, તમે આવો કળુબા, વયાવો.
અલ્યા કાળપા શું છે આ બધું?
હું વાતો કરો,
આ બધા નાટક કેવા મોડે?
કેવો નાટક છે?
આટલા સોમલો નહીં, પેલો ઘટકો, એને બાઈક લઈ આલી છે.
ઓહો ઓહો,
મોહન્યો ને મોહન્યો એરો એના છોકરાને બાઈકો લઈ આલે છે.
કુલ. ઓહો ઓહો,
એ મોહનજો તો કોઈ ઓછું નહીં કાળુભાઈ.
એ તો હમણાં હું એ તો હું જઉં છું હમણાં, આલુ થોડું ઠપકોઈ ના.
ઠપકો આલો તમે જરા ન કરો.
ઓ હું હાથે હમણાં રેકડું કંઈ જવું ઈ કણ.
આ તો તમારા છોકરાને શીખવાડ છે, શીખવાડ કે યાર એ મોહન નો વિશ્વાસ ના રખાય.
અરે શીખવાડા યાર, એનો છોકરો એવો હોય કે બીજો છોકરો રખડેલ થોડો કરવાનું હોય.
આ તો મને કણ બોલાયો મોતામ બિહારે, મને કે છે ખબર છે કે ચાલ બાઈક બાઈક ધ્યાનમાં હોય તો જોજો કે આ હું બાઈક એવાની હોગી ના લઉં.
હા હા, ના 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 પાડજો પાછા તમે.
મેં તો હા પાડી ના આવ્યો, ખોટું ના લાગે એ માટે.
હા, એ તો હું જઈને કહું હમણાં હાલ જ જઈને.
હા એ સાચી વાત કહી તમે, ખોટું ના લાગે એટલે આપડે
આ તો ગામમાં છોકરો
ના ના, એ
કેવું પડે.
બગાડે.
તો એ તો હું જઈને ઠપકો આલું.
બગાડ છે.
હું હું અંદર જ ઠપકો આલું ઘેર જઈને.
ના ઠપકો આલો તમે, આલો તો એ થશે.
આ મોથા પડ્યો પડ્યો રેબર હતો, હજી બાઈક લઈ આલો છોકરાને.
આ બધું નવા નવા નાટક લાવે છે.
કારણ
આમાં હાલ જવું હોય ભાઈ થઈને નીકળું થઈને.
જઈને
હો
સારું જો તમે ઠપકો આલો.
ટપકો આલો.
હા, તે હું ઠપકો આલું.
સારું આલો.
હા, ટપકો આલો.
હેડા હેડા ઉતારે, હું ઘેર આવું છું.
હા, તમે ઈંડા ઉતારો, હું જઉં છું, કોઈ ભેળા થઈએ છીએ.
હા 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 એ હા હા જો હા.
હો એ હા.
હજુભાઈ
ઓ બોલો લાડુભાઈ, કેવું ચાલે?
શું હેડ્યા?
હા, ઘેર મકા જઈએ છીએ.
હમણાં પેલો બાઈક વાળો પેલો ટીટીએમ ટીટીએમ નહીં કેતા,
એ કેટીએમ ના કહેવાય, કેટીએમ કહેવાય.
ટીટીએમ કેવાય તો મન તો તારે ટીટીએમ ટીટીએમ આ છોકરા બધા કરી હતી, મને ટીટીએમ સમજ્યો તો તારે.
હા હા, તેવું થયું.
આ તો આવ્યો કોઈ આવ્યો ન સમ લઈને નીકળી ગયો, મને પાડી દે એવું કરતો હતો. જો ધૂમ લઈને ગયો, હું તો ગભરાઈ ગયો.
આમ ઝુમ જઈને ગયો તો ગભરાઈ ગયા.
ઓહો, તો અમે તો હાથે ઊંચો કર્યો પણ ઉભા જ ના રહ્યા. ને ઉભો રહે ને તો બે સટકાઈ દેવાનો હતો.
હા, આપડા પેલું મોહન્યું નહીં, મોહન્યું,
ઓહો, આવ્યો મોહનિયો.
હા, એ પેલું નહીં સોમલું આટલું બટકું, એના બાઈક લઈ આવવાનું કરે.
હા, ઓહો,
આ જોતે એક્સિડન્ટ થઈ જોજો.
હા, એક્સિડન્ટ ઝોન તો થઈ જ જશે ફટ લઈને. છોકરો બાઈકો બાઈકો તો લીધ ના હલાય ના
લઈ આવભાઈ ના તોય પણ મારો હાથ પેલી એ તો કરતો જ નહીં,
ના. અત્યારના છોકરા તો રાજુ તો હેડતા જ નહીં.
રાગે તો હેડતાય નહીં. ને છોકરાને ગોમમાં મોકલીએ સાસ લેવાનું કોઈ તો આ લેવાનું, હવે બાઈકો લઈને મોકલાય ગોમમાં.
હવે હેડ તો નહીં જઈ શકતો, આપણે નતા હેડતા.
તો આપણે રોજ હેડીને જ જે લાવીએ કે હાલે હેડીએ જ છીએ.
હે હા, હેડીએ જ છીએ, આપણા પગ નહીં હેડતા.
ત્યાં પગ હેડી જ છીએ કે હેડી તો હેડી.
એરિયા જ થાતી જ હોય.
ત્યાં અને બાઈક કોણ કોઈ તો ગાડીઓ ને એવું જ વાતો હેઠતી હોય.
ગાડીઓ કોઈ ને કોઈ માગ માગ કરી, છોકરા માગી એટલે આપડે લઈ આવવાનું હોય કોઈ.
હા, લઈ ના લાય એવું બધું છોકરો.
તારા વળી
આ છોકરો લઈ લઈને આલી એટલા છોકરા ગોઠતા નહીં એવાના.
ખોટતા જ નહીં અત્યારના છોકરા તો, અત્યારના છોકરા ખોટતા નહીં.
એ મોચામાં પડ્યા પડ્યા ખાલી આ લાઈન પેલું લાઈન કરે.
મોહન
સોમલાન ધંધા વળગાવતો હોય એ મોહન્યો તો કોક છોકરાની વેળાએ વળે.
પણ એ મોહનિયાને ખબર નહીં પડતી આ કોમના બધા છોકરા બગાડી છે. એ
આપણા ગામમાં બધા છોકરા એને બગાડ્યા છે.
બગાડ જ ન. હવે જો એ બાઈક લાવશે તો આપણા છોકરા કાલ ઉઠીને એમ કે મને બાઈક લઈ આલો, પેલા સોમલાન તો લઈ આલ્યું.
એ સોમલાન બાઈક લઈ આલી હતી અને પછી પેલો ગટુ ને ગટુ પેલો આપડા કાળુ ભાવાળો એ પૈ બગાડી છે એના વાદે તો
ઓહો, એ બધા બગડ છે, તમારો છોકરો બગડ છે ભાઈ.
મારો બગડો તો પૈ મારા વગર ના છોડું સોમલાન ના. એ એ મોહન્યાનો છોકરો અને કાળુભા નો છોકરો એ બે બગાડી મારા છોકરા તો ઊંધા બે બેવાન બધું એ
હા હા, એ તો એવું જ કરવું પડે, તારા જ સીધા થોય તાર.
તાણા સીધા તો ઘટકો સોમલો અને પેલો રહ્યો ને ઠીંગુડીયો એ બે બેવાન
ઓવા બે બે એ બગડી જ ગયેલા હી.
એ બે બગડેલા જો મારા છોકરાને ધંધે બગાડે ને પછી આવવાની વાત.
હારું તાર હેડો, હું ઈકણ જોઉં, ઈવન ઠપકો આલું.
સારું જો આલો, હું આવું છું આ લજ ખાઈને હમણાં આવું.
એ મોહનિયા પાસે તો હું જોઉં જ છું, ઈકણ જ જો ખાઈને આવો તાર.
એ હા જો, એ હા પછી આવવાની વાત.
એ હા.
એક વખત ખાઈને જવા દે એ મકા જીગુભાઈ બધા ભેળા થઈ ગયું.
બા શું કરો?
ઓ આ પૂરા કાઢું.
પેલા મોહનિયા સમજાવો કે સમજાવો કે
એ તમારું શું વળી?
આ કોક બાઈક લાવી હી
એ તો મને વાતની તો ખબર હ.
ખબર?
ઓહો, હા, હજુરભાઈએ કીધું તું.
કોને કીધું તું તે? મને હજુરભાઈ તોકડ મળ્યા હતા તે મને જ કહેતા હતા કે પેલો મોહનિયો બાઈક લાવે છે.
એ તો હું સમજાવું હેડો, એ તો જવું હમણાં મારે જવાનું તો કાલ કીધું તું હજુરભાઈ. હું કીધું જઈને ભાઈ પૂરા પૂરા નાખીને ભાઈને કીધું તું ને તો હું હમણાં જઉં છું, હમણાં હાલ જ જઈને ઈસી આવ્યો તેમાં ચાર બાર નાખીને પછી જવું એ ઓટો મારી આવું.
હા, તે જઈને સમજ જઈને સમજાવો ન કરીએ ભાઈ, અમે હે ને પેલા હજુરભાઈ બે ફરી વળશું કોક દાડો પછી.
ના ના, એવું ના કરતા, એ તો હું સમજાઈ આવું છું જઈને.
સારું તાર તમે જજો તારો.
હા, એ સારું.
એ હા.
છોકરો તો જોઈ છે, ઘેર તો ઉભો જ રહેતો નહીં, અને હમો કરવો પડશે. છોકરો હજી આવ્યો નહીં, શું કરતો હશે?
તો કાકા સાહેબ,
આ તને કઈનો હવારોના પૈસા લઈને હવે લઈને આવે તું સાહેબ?
કાકા હેડ તો જીધું.
યાર તું જોઈ પણ વહેલું તો વળ બેસ.
હા, પેલા સોમલાલ કાકો બાઈક લઈ આલે તો મને સાયકલ લઈ આલો કે?
પેલી વાત આઈ આઈ પેલી વાત કરી તી એરી, તું એના રવાડે ના ચડતો, નકર મારા વગર નહીં છોડું.
અરે કાકા લઈ આલો ના લઈ
જઉં.
હા, જતો રે જતો રે. હવે પેલા મોહન્યા વાળા છોકરાનું ને મોહન્યાની વાત છે. હવે ખાવું એ નહીં, જાવું છે ઈ કણ લાકડી લેવા દે તો જી લાકડી તો જી. પેલો મોહન્યા વાળો છોકરો રહ્યો ને એ સોમવાની વાત છે. લાકડી તો જી પર આધી કે આ તો મોહન્યાની વાત છે. એ છોકરો ને મોહન્ય બે બે પાડી ના દઉં કે આ છોકરો ને પિત્તળ આવી હતી બધા. બાઈકો લાવશે ને તો આ લાવશે. મારા છોકરા મોહન્ય રહ્યો ને મોહન્ય એની તો વાત છે જ તો.
ઓ ધીરભા, ઓ ધીરભા, શું ઉપડે આટલા રીમો?
આ તો મોહન્યાની વાત છે હો. આ પેલું મોહન્ય રહ્યું કે મોહન્ય એને પાળવું છે જઈને.
એવું તો શું થયું તમારે?
આ છોકરો ના હોય એવા નાટક શીખવાડે એનો છોકરો. પેલો ગટકો રહ્યો ને ગટકો.
આ જાય તો લે.
ઓરે ઓરે છોકરાને બધું શીખવાડે છે, ના હોય એ બધા નાટક. છોકરાને તો બધું શીખવાડે છે, સાયકલો લાવવાનું બાઈકો લાવવાનું એવું બધું.
મેં તો શીખવાડ્યું હતી.
તો તમે અમારો છોકરો ઘેર આવીને કે કે કરે
તે મેં બધું તો શીખવાડ્યું હો. અરે કોલર ના ચાલો તમે.
તું હું આમ તું હું આમ હું બોલી છે?
હું કહી દઉં મારા કાકા ઘેર જઈ.
જઈને કહી દે જા, હું ઈ જ આવું છું હાલ. હા, ઈ આવું જ છું હું.
ધીરભા, હું મોય છોકરા વાગે તમે
એટલે છોકરો વાદે પણ મારો છોકરો ખરાબ થાય છે, ખબર પડે કે નહીં?
વાતમાં શું છે તે?
આ એ છોકરાને બાઈક લઈ આલ્યું છે ને મારા છોકરાને સાયકલવાનું ને એવું બધું શીખવાડે. હવે જઈને પાડી જ દેવો.
હેડો તા મુએ આવો.
જો આપણે આવીએ છીએ હેડો.
હેડો તા.
એને જ પાળવો છે પેલા.
હા હજુભાઈ, તમારું થયું હજુભાઈ?
એ ના ખાવાનું થયું છે.
શું થઈ ગયું?
પેલો છોકરો નહીં, છોકરો હોમો ખડાય મને.
શું થયું તમારે? અરે હનો ખરા, હેડો હેડો, મોયા આવો ગાજ, હેડો લેડો હેડજો.
આ પેલો મોહન્યા વાળો રહ્યો ને, મોહન્યા બાઈક લઈ આલ્યું છે ને મેં એને પકડીને થાપ આલી, એમાં તો મારો હોમો ખડાય મને.
અરે હા હા હા, એ તો કરીએ, હેડો હેડજો હેડો હેડો હેડજો.
મી દાદાગીરી કરે પાહો.
દાદાગીરી કરે છે, આવું ચાલે છોકરોના.
આ છોકરા કોઈ કોમ બોમ કરતા નહીં, છોકરાને શું કરવાના? કોમ કરી કરીને મરી જવાના. આ છોકરો આ છોકરો છોકરો બગડી ગયું હે બહુ મારો છું. આ જોકા કેટલી ફાસમાં જાય છે, કેટલી ફાસમાં જાય છે મારું જઈને કોઈ ભરે તું ખાલી.
કાકાને
શું કરો મોહનભાઈ?
આવો જઈ આવો.
લ્યો. હું થયું બાઈક બાઈક કેલા લાયા?
ઓ લાયા ની સ્પેન્ડર લાયા.
હા, પેલા રિષભભાઈ મરી જાય યાર.
હા જી હા,
તો લાડુ ના જોઈ તાણા બાઈક તમે આ રિક્ષા બીજા મળી યાર.
ના હોય પણ આટલી રીતે બોલવામાં પડે છે તારું પછી કયો.
કાકા, ઓ કાકા, આપડા પેલા મારે મન હજુરભાઈ.
હા બોલ બેટા. ચિયો હતો? અધૂરી હતો?
ઓવો
આપા દે આપા દે આપા દે આપા દે અધૂરી
મારો કાકા મને જબ્બર માર્યો.
આપા દે. લાય લાકડી લાય, લાકડી લાઈ મેલ, લાકડી લાઈ મેલ. હમણાં છે ઈકડ જ જી તો અધૂરી ભાજી નાઈ ગયો હતો હેઠો વાળો.
એ મોહન્યો તારો છોકરો
હા હા
ભાઈ હું હું
લે લે
છોકરો રહ્યો છોકરો એ મારા છોકરાના મોઢે કાળા આવે છે, બાઈકોનું સાયકલોનું ને એ બધું કરે.
ઓ હા હા
આ સોમલો તો સોમલો.
અમે તો ગમે તે કરીએ, તારે તો જોવાનું આવે છે.
સમજાવ સમજાવ. હું થયું હું થયું હું થયું અરે આ ભાઈ બા એના કરતી પેલું વેચી
આ બાઈક વાળું કરે છે યાર. રીશે મળે તો કોને પડે?
નીચે નહીં પડતો તારો છોકરો મારા છોકરાને શીખવાડે છે.
મારો બા.
તો તારા છોકરા તારા છોકરો જાતે શીખે, અમે થોડા શીખવાડીએ છીએ.
ઓમ ઓમ હોભળો ભાઈ, વેચી મારો એના કરતી આ ખોટું બધાના છોકરા શીખી એના કરતી મજા ના આવે એમાં.
તમારો છોકરો ચેવો બાઈક ચલાવતો હતો હમણાં તો?
હા, ના વેચી મારી યાર.
આ આ બધા એમ જ કહે કે બહુ દોરાવે છે તમારો છોકરો.
ના હોય
આ ભાગત તૂટે શું થાય?
આ પેલું સોમલું નહીં, સોમલું
લેવાનો બાઈક વેચી મારીએ.
આ સોમલો સોમલો હમણાં મન ઠોચી દો ઠોચી દો તારી સોમલો બાઈક બાઈક
હા, બાઈક બાઈક વેચી મારજો.
આ રે.
તો.
હા ભાઈ ભાઈ
આ છોકરા કે બનાવો તમે?
એ બંધ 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 બસ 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 શાંતિ શાંતિ પકડો, શાંતિ પકડો, શાંતિ પકડો.
ખબર નહીં પડતી કે તું મને દીકરા ખોપો, તું મને
એ ભાઈ ભાઈ લે ઉજા ઉજા લે તમારે એ ઉજા ઉજા લે બસ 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 લે બસ બેજો બસ બસ બે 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 જો બસ બસ બે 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 એ છોકરા મોટો ના રે બે બસ જમી જાઓ.
અને આ સોમલું સોમલું આ એટલે મારા છોકરાની
આ ગીગુબાન તો વધારે વાંચી કહું.
મોટો બે આગળ બે.
આ તો કાળુભા તમે ના આવ્યો હતા ને તો આ જીગલાને પાડી દો ને અને સોમાને પાડો જ ન.
ના ના યાર, એવું ના કરાય યાર, એવું એવું ના કરાય.
એ મોહને તો ઉલાડી મૂકો ના,
વધારે ના બોલતું કહી દેજો મેં આગળ.
ના યાર, એવું ના કરાય યાર. એવા ઝઘડા ના હારા. ભાઈ ભાઈ ઝઘડા ના કરવાના હોય યાર.
હું કહું બધા
પણ ના હોય બધા નાટક તો છોકરાને આલવાનો આવી પણ તો બાઈકો
આ દીઘુબા તો હું
એ ભાઈ બાબર મોલા, તમે બાઈક વેચી મારજો એના બધી.
લાવશે એમ કોઈ તો આલો. પણ અમારો છોકરો
અરે બાઈક વેચી મારી હેડો.
આ કાયના ઝઘડા જ પતી જાય. ભાઈ ના
કાલ
આ દીઘુ
વાંચે યાર.
બાઈક વેચાયેલું જોવો મારે.
આ દીઘુબા આયા, દીઘુબા હલાર્યા છે, બીજું કોઈ નહીં.
ના ના, વેચી મારજો એવું કીધું તમે હો ને.
હા, વેચી મારી.
ના કાકા, બાઈક નહીં વેચવાનું.
ના ના,
ના વેચી મારી.
એ ના પણ વેચવા નકા
વેચી માર. આજનો છોકરા યાર ના, વેચી મારજો એવું કીધું.
ના, બાઈક વેચી મારી. હા, વેચી મારી હેડો.
વેચી મારજો.
ઓ ભાઈ,
આ શું થયું હશે? આ પડી ગયા છે, ફોન થઈ ગયા હું લાવજે પાણી લાવજે.
આપણી હેડી છે. હાય
હું થયું તું
બાઈક બાઈક વેચી મારજો તાર.
કોઈ ખબર જ નહીં હું છે.
મારે બાઈક વેચી મારી.
બાઈક બાઈક વેચી મારજો ને તારા ભાઈ ભાઈઓ આમ રાગ રહે.
વાત સાચી છે.
વાત કરી.
ઓહો, એમાં મજા છે તાર. શું કીધું? બાઈક બાઈક વેચી મારો તારો.
કાળુભા કાલ આપણો બાઈક વેચાયેલું જોવો, ચોખીન ચટો જ છે.
હા હા, સાચી વાત.
ના ના, વેચી મારજો યાર હો.
આ છોકરા બોકરા નાખતો બાગતો નહીં આવડતું કાળુબા.
આ સાચી વાત યાર.
ચમ ઠોકો બોકો તો?
હમણાં મને ઠોકી દો પેલા.
હા યાર, આજકાલનો છોકરો કેવો યાર યાર તારો.
આ તો કેવો હેડતો તો, હું તો સાઈડમાં થઈ ગયો ને તો સાઈડમાં લઈને આવ્યો તો.
એટલે મારા છોકરા
અરે આ જોતા નહીં યાર, આજકાલનો છોકરો કેવા ફરી હોય.
હા યાર,
પણ મારા છોકરાને બી હારી હેડા છે ને ચોક ઠોક ખેત પૈ દવા ભરશો બધું દવાખાનું તો હું કરો બે આવવો પડે છોકરાને.
અમે આની પડીએ દવા. એ તો તમારે જોવાનું, અમારું જોવાનું.
મારા છોકરાને જરૂર તમારો છોકરો આપવો ના જો નહીં આવે
હા, તો તમારે ના આપો છો અમારે પણ.
ના
આ બાઈક જ
નાટક કરી
ના, વેચી મારજો હવે.
વેચી મારો પછી અરે બાઈક તો વેચી મારો, હવે બાઈક ના જોવો.
હા વીચી મારો હેડો.
હા, બાઈક જોવે જ ના.
બાઈક
શું કીધું?
બાઈક વેચશો ને તારા ભાઈ ભાઈઓ મજા થાય કે બાઈક નહીં વેચો ને તારે મજા નહીં થાય. શું કીધું? હલો તો અમે જઈએ.
બાઈક વેચી મારો પાછા. કઈ ઠોકાઈ ગયા પાછા.
ઓવા.
ઉવ્વ.